મિત્રો, તો અમે આવી ગયા છીએ એક જગ્યાએ. જગ્યા તમને થોડી વારમાં બતાવી દઉં. 120 કિલોમીટર કાપીને આવ્યા છીએ. એક સ્ટોપ કરીને ચા ઘણી પીવા મળી નથી, તો જલ્દી તમને જગ્યા દેખાડું. તમે ત્યાં સુધી વિચારી શકો છો, એટલે 1-2 મિનિટ તો લાગશે જ, વિચારી શકો છો કઈ જગ્યા છે એના માટે. મિત્રો, તો અમે આવી ગયા છીએ. આવો કંઈક અજગર વાળો, અજગર નથી ને, ડ્રેગન વાળો કંઈક લપેટાઈ લપેટાઈને આવે છે ડુંગરમાં. તો હવે અંદર જઈએ, મજા કરીએ થોડી. હવે અંદર વિડીયોગ્રાફીની મનાઈ હશે, શું છે આઈડિયા નથી. પહેલી વાર મેહોણા બાજુ આવ્યા છીએ. મેહોણાથી કોઈ હોય તો કોમેન્ટ કરી દેજો, તમે આ જગ્યાએ આવ્યા છો કે નથી આવ્યા. આપણે આ ઘણા ગમ્યા, આ બે ઊભા ઘણા ગમી ગયા છે. આપણે ઘરે લઈ જશું એને. કેમ છો મિત્રો? તો આવી ગયા છે આપણે એક વિચિત્ર જગ્યાએ. તમે ઘણી બધી આ બધી વસ્તુ જોઈ શકો છો. એનામાં છે લોકર રૂમ. આનામાં બધે બધાનું ગોલ્ડ રાખવામાં આવે છે. તમને મારું આ લોકર દેખાડો. આ બેલ્ટ છે, આ બેલ્ટથી સેન્સર વાળી આઈટમ છે. મને અત્યારે આમ જોવા જતા નહીં ખુલે, તો તમે આમ રાખશો તો ઓટોમેટિક ખુલી જશે. આ જોઈને બહુ મજા આવી ને. અમારું અંદર ગોલ્ડ રાખેલ છે, તમે જોઈ શકો છો. લાખો કરોડ રૂપિયાનું સોનું રાખેલ છે અમે. હા બરોબર, જો કેમ છે? મજા આવી તો ખૂબ મજા આવી ભાઈ. હાલો તો હવે બીજી રાઈડ ઉપર આવીએ. પાણીમાં નાઈ નાઈને થાક્યા.
आज का दिन जिसके नाम।
કહી દો, કહી દો તંબા.
Hi friend.
હા, હાય ફ્રેન્ડ, હાલો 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 હાલો.
अभी हम डुबकी मार।
તો જઈએ બીજી રાઈડમાં અને મળીએ બીજી રાઈડ સાથે.
તો મિત્રો, અમે અંદર ફરી રહ્યા છીએ અને ચાય વગર તો અમને બહાર પણ નથી હાલતું. તો આ જેલમાં નાની એવી મસ્ત મજાની જેલ છે. આમાં કસમથી હું રહું નહીં, પણ હવે મજબૂરી થઈ ગઈ, અંદર આવ્યા તો બધા ભેગા આવ્યા તો. શું બોલ્યા?
हाय गाइस, हमारे भाई ये रहे, हाय गाइस वाले।
હાય ગાઈસ. એ આઈ ગઈ
पीछे देख ही नहीं रहे। आज सीना तान के चल रहे हैं भाई हमारे भाई।
ભાઈ.
चलो आज टी पीते हैं।
આજે ને ઘણા ટાઈમ પછી ને એમ ઈચ્છા થઈ કે ચાય દેખાઈ ગઈ ને એટલે એમ ઈચ્છા થઈ કે આને મને સુકૂન સુકૂન સુકૂન, દિલના સુકૂન મળી ગયું.
ચાય, ચાય. સુકૂન મળી ગયો ભાઈ ભાઈ.
કેમ કે ભાઈ?
ભાઈ, ચાય ચાય ચાય.
તો મિત્રો, અહીંયા અમે આવ્યા છીએ વોટર પાર્કમાં ને મજૂરી કરી રહ્યા છીએ, જોઈ શકો છો. આ મજૂરીનો કાંઈ મતલબ નથી. જેના જિંદગીમાં કાંઈ કામ નથી, એટલો ફ્રી ટાઈમ છે, એટલો ફ્રી ટાઈમ છે કે જેના કને ફોન નથી એ પણ અહીંયા ના આવતા. જેના કને ફોન હોય તો મૂવી જોઈ લેજો, નહીંતર મલ્ટીપ્લેક્સમાં જઈને જોઈ લેજો. એ ભગવાન, અહીંયા ના આવતા તો બી મજા આવી. હજી કેટલું ઉપર છે ખબર નથી, પણ અહીંયા ના આવતા.
કેદારવાસીઓ.
હર હર મહાદેવ, જય કેદારનાથ.
જય કેદારનાથ.
ફાઇનલી મિત્રો, તો અમે આ રાઈડમાં જઈએ છીએ. આ ભાઈ કીધું ટી શર્ટ ઇન્સર્ટ કરવાનું, તો ઇન્સર્ટ કરીએ છીએ, જોઈ લેજો.
કાંઈ પણ થાય તો જવાબદાર.
આ લાઈફ ગાર્ડ આ ભાઈ રહ્યા. આ ચાલો તો હું ટી શર્ટ ઇન્સર્ટ કરી લઉં ને હું આનો જાઉં છું, યાદ રાખજો.
હા, છેલ્લે કાંઈ પણ થાય તો જવાબદાર હું છું. ખુલી ગઈ હતી એના પગની.
મજા આવી?
હા.
તો હું જાઉં?
તને નહીં જવા જાય. એ
મિત્રો, તો હવે આપણે મિત્રો, તો હવે આપણે અહીંયા જતા હતા ને આ ભાઈએ પકડી દીધા છે. મિત્રો, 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 આવી ભડવાઈ ન કરો. તો મારો ટ્યુબ ક્યાં? મિત્રો, મારો ટ્યુબ ચોરી થઈ ગયો છે. મિત્રો, ભલે મળીએ જલ્દી પાછા. એ ભાણુભા, ફિલિંગ, ભાણુભા, તમારી કઈ ફિલિંગ કયો? એ ભાણુભા, કેવું લાગે? ઓય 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 ઓય.
મિત્રો, જુઓ જિંદગી કેવી ઝંડ છે, ઉપરથી પાણી પડે છે.
Hi guys.
Hi guys, hi hi guys. તો ઉપરથી આવી રહી છે નહેર ને આપણી જિંદગી છે વળી પાછી જહેર. આ ધંભા શું કહેવા માંગશે? ધંભા તો ભલે સમાજમાં હવે આવતા જ નથી, ગાંઠના ગયા સમાજમાંથી. ઓ પાણી આયા, પાણી આયા, પાણી આયા, આયા. શું ફાળો? એ વળી પાછી આવી નહેર ને જિંદગી છે આપણી એકદમ જહેર. આ તો કઈ ફિલિંગ જ ના આવી. બસ. Hello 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 hello
Hello Dharmesh Ahir.
Dharmeshbhai શું બોલ્યા ભાઈ? It's here total 7.5 lakh. તો મિત્રો, વળી પાછો ઉ થાય એટલે સમજી લેવાનો કે અહીંયા પાણીની લહેર આવી ગઈ છે. ઘણા લોકો અહીંયા ઘડી ઘડી ડૂબી ગયા છે, કેમ કે એની જિંદગી જ ડૂબેલી છે.
અરે તારું દિવસ ભલે ભલે સોરી.
Hi guys, hi guys, હા હા, hi guys, hi guys, hi hi
Hi guys, start ચડ ગઈ है.
એમ હું નથી દેખાતું. Hi guys, hi guys, hi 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 hi. મિત્રો, વળી પાછી મજૂરી કરવા નીકળી ગયા છે. ધમભાઈ લઈ લીધો છે પ્લાસ્ટિક વાળો ફુગ્ગો, હવા ભરેલો. તો વળી પાછો જઈ ગયા, હવા થોડો ખરાબ થઈ ગયો, રાડ પાડી પાડીને રાઈડમાં જાય છે. મસ્ત મજાની રાઈડ, સેક્સી રાઈડ છે. વખાણ કરું છું અત્યારે, બાકી ભંગા ઠીક છે, રહેવા દઈએ. અત્યારે આવ્યા છીએ તો કોઈ જગ્યાનું ક્યાં અપમાન કરવું, ગમે એમ ભૂમિ ઉપર બનેલી છે. તો મિત્રો, રાઈડમાં જઈ ગઈ. રાઈડનો વિડીયો ફૂલ તો આવી નહીં શકે, કેમ કે હાથ આમાં મારા જામેલા હશે, મતલબ મેં જાલેલો હશે, મતલબ કાળો જાલેલો હશે. તો આગળનું તમને દેખાડું વાતાવરણ. એક વસ્તુની રિયાલિટી આજે ઘણી બધી ખબર પડી ગઈ કે મને કોઈ ઓળખતું જ નથી આ બાજુ. મિત્રો, તો અમે આવી ગયા છીએ એક મસ્ત જગ્યાએ જેમાં બરોબર.